અહીંયા ચાર તાલુકામાંથી લોકો આવે છે. કેશોદ તાલુકો, મેંદરડા પ્રોપર તાલુકો, વંથલી તાલુકો અને માળિયા તાલુકો તેમજ વિસાવદરના નજીકના જે મેંદરડાના ગામ છે, વિસાવદર તાલુકાના ખેડૂતો પણ અહીંયા પિલાણ કરાવવા આવે છે. અમારે વીસ દિવસનું વેઇટિંગ અમારે ત્યાં ચાલુ હોય. અમારું લાઈવ સીસીટીવી કવરેજ અહીંયા આપેલું છે. અહીંયા બેસીને, ખુરશીએ બેસીને લાઈવ સીસીટીવીમાં એનું પોતાનું પિલાણ ફોલાણ બધું જોઈ શકે છે.
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya. B R Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે મેંદરડા આવ્યા છે અને મેંદરડાના અંદર ખાસ કરીને મયુરભાઈની મુલાકાત કરી છે. ખોડિયાર મિની જે ઓઇલ મિલ જે જે પ્લાન છે તેના વિશેનો આખો પ્લાન છે તે આપણે આ વિડીયોમાં કવર કરવાના છે. થોડા એવા પ્રશ્ન છે તો આપણે ચાલશું મયુરભાઈ પાસેથી. મયુરભાઈ, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ મયુર છે. આ અમારો ઘાણો છે, ખોડિયાર મિની મિલ, મેંદરડા, સમઢિયાળા રોડ, મેંદરડામાં. અમે અઠ્ઠાવીસ વર્ષથી અહીંયા ખેડૂતની મગફળીનું પિલાણ કરી આપીએ છીએ. આ વખતે અમે સ્થળ ફેરવીને નવો શેડ બન ઊભો કર્યો છે અને ત્યાં અમે બે નવા એક્સપિલર મૂક્યા છે, જ્યાં ખેડૂત મગફળી ભરીને આવે છે એનું ફોલ કરી અને પિલાણ કરી અને વ્યાજબી ભાવે શુદ્ધ સિંગતેલ, સો ટકા શુદ્ધ સિંગતેલ અમે એને પીલીને બનાવી આપીએ છીએ ને એનું ટીન પેકિંગ પણ કરી આપીએ છીએ.
ચાલો અંદર આપણે જઈએ.
ચાલો અંદર આપણે ફેક્ટરીની મુલાકાત લઈએ. આ અહીંયા આ ખેડૂતની મગફળી છે, એ અટાણે ફોલાઈ રહી છે. પહેલાં અહીંયા મગફળી ઉતરે છે, પછી એને અમે ફોલમાં નાખીએ છીએ. આ ઓપનરમાંથી ફોલાય છે. આ ઓપનરમાં ફોલીને અહીંયા ફોલમાંથી જે દાણા અને બીબડી નીકળે છે એ અહીંયા નીકળે છે અને ત્યાંથી અમે અહીંયા એક્સપિલરે લઈ જઈએ છીએ. આ એક્સપિલરમાં અમે જે ખેડૂતની મગફળીના દાણા પીલાણા હોય એનો જ ખોળ મિક્સ કરીએ છીએ. આ ખોળ અમે ખેડૂતની મગફળીના દાણા જે પીલાય છે એનો જ મિક્સ કરીએ છીએ. અમે ફોતરી મિક્સ કરતા નથી, એટલે સિંગતેલની ટકાવારી એકદમ સો ટકા શુદ્ધ રહીએ. અમે પ્યોર ખોળ જ ખેડૂતના દાણા જે પીલાણા હોય એનો જ ખોળ મિક્સ કરી અને પીલીએ છીએ. આ અહીંથી પિલાણ થાય એટલે ત્યાં તેલ નીકળે, એક્સપિલરમાં જાય છે. અહીંયા એક્સપિલરમાં આવે છે. એક્સપિલરમાંથી અહીંયા હીટ મળે છે, દાણાને પૂરેપૂરી હીટ આપીએ છીએ. હીટ દ્વારા પછી અહીંયા તેલ નીકળે છે એક્સપિલરમાં પીલાઈને. એ તેલ અમે અહીંથી કુંડીમાં જાય છે. પમ્પિંગ દ્વારા અહીંયા પહેલાં ફિલ્ટરમાં આવે છે. આ પેલું સિંગલ ફિલ્ટર થાય છે, ત્યાંથી પાછું આ સેકન્ડ પંપમાં જાય છે, બીજી ડંકીમાં જાય છે અને ત્યાંથી ડાયરેક્ટ અહીં બીજા ઘાણા બીજા ફિલ્ટરમાં આવે છે. અહીંથી સો ટકા શુદ્ધ સિંગતેલ મળે છે. સિંગતેલની ક્વોલિટી જુઓ તમે, એનો કલર જુઓ, પ્યોર સો ટકા શુદ્ધ સિંગતેલ. અહીંથી બતાવો ઉપર. હા, રેડી.
અમે ખેડૂત અહીંયા ભરીને આવે તો એનું પણ પિલાણ કરી દઈએ છીએ અને અમે પોતે પણ અમે કોરી મગફળી બારોબાર છે તમને બતાવીએ, એ પણ અમે પીલીને અમે પોતે ટીન પેકિંગ કરીને વેચીએ છીએ.
તો આ જે મગફળીના સિવાય તમે બીજું કંઈ કરો છો કે ફક્ત મગફળી જ કરો છો?
ના, ખાલી મગફળીની જ પિલાણ કરીએ છીએ અને ખેડૂત ભરીને આવે એનું પિલાણ અમે કરીને એને શુદ્ધ સો ટકા શુદ્ધ સિંગતેલ આપીએ છીએ.
મગફળી.
અમારે અહીંયા ખેડૂત મિત્રો એની નોંધણી કરાવી જાય છે. એ જે મગફળી એને પકવેલી હોય એ મગફળી ભરીને આવે છે અને એ મગફળીનું અમે ફોલાણ કરીને પિલાણ કરીને સો ટકા શુદ્ધ સિંગતેલ કાઢી આપીએ છીએ. અમે જોબ વર્કથી કાઢી આપીએ છીએ એના સિંગતેલ. આ અમારો બીજો એક પિલર છે, એનું બોઇલર છે. અમે લાકડાથી જ હીટ આપીએ છીએ અને આ હીટિંગ આપીને ઘાણામાં જાય છે અને ત્યાંથી જ પાછું આ બીજા એક પિલરમાં સેમ પેલા એક પિલરની જેમ જ માલ પડે છે. જો આ નકરી મગફળી પેલા પીલીએ છીએ, પછી એમાં ખોળ મિક્સ કરીએ છીએ. જે મગફળીનો ખોળ નીકળ્યો હોય એ જ ખોળ આમાં મિક્સ કરવામાં આવે છે અને એ પાછો આ એક પિલરમાં જઈ અને એમાંથી તેલ કાઢીએ છીએ. અને પેલા બોઇલરની હીટ અહીંથી આવે છે, આ નળીમાંથી એને હીટ પૂરેપૂરી મળે છે અને આ પ્રમાણે સિંગતેલ શુદ્ધ સિંગતેલ નીકળે છે. એ ડાયરેક્ટ અહીંયા કુંડીમાં આવે છે અને કુંડીમાંથી પમ્પિંગ દ્વારા આ પેલા ફિલ્ટરમાં આવે છે. આ પેલા ફિલ્ટરમાંથી ડાયરેક્ટ નળી બીજા પંપમાં જાય છે. આ નળી ડાયરેક્ટ બીજા પંપમાં જાય અને એ આ બીજા ફિલ્ટરમાંથી સો ટકા શુદ્ધ સિંગતેલ તમને મળે છે. સો ટકા શુદ્ધ પીળું ધમક સિંગતેલ.
હવે જે ડબ્બા છે તે આપણે ત્યાંથી મળે છે કે
આ ડબ્બા નવા ખેડૂત પાસે હોય તો લઈને આવે, નકર અમારી પાસે નવા ટીન મળી જાય છે. ટીનના પેકિંગ કરવાનું મટીરિયલ પણ અમારી પાસે હોય છે, મશીનથી પેકિંગ કરી દઈએ છીએ, એટલે કોઈ ડબ્બો લીક થવાની પ્રોબ્લેમ રહેતો નથી અને નવા ટીન જ વાપરીએ છીએ અમે.
હવે આ એક સિંગ તેલ છે, જો એક વખત આપણે તેલ નીકાળીએ તો આખું વર્ષ ચાલે છે કે શું છે?
હા હા, ના, સો ટકા આખું વર્ષ સિંગતેલમાં કંઈ ખરાબી થતી નથી. અને આજે અઠ્ઠાવીસ વર્ષ થયા અમે સિંગતેલ કાઢીએ છીએ, પણ અમે ગેરંટી આપીએ છીએ કે બે વર્ષ સુધી અમારું સિંગતેલ બગડતું નથી. બધા બાર વર્ષ બાર મહિનાની ગેરંટી આપીએ, અમે ચોવીસ મહિનાની ગેરંટી આપીએ કે અમારું સિંગતેલ ચોવીસ મહિના સુધી બગડતું નથી.
બે વર્ષ સુધી મિત્રો બગડતું નથી, ગેરંટી આપે છે. અને એના બાદ જે આ વર્ષ ખાસ કરીને કમોસમી વરસાદને લીધે મગફળીમાં નુકસાન છે, તો આ જે તમે ખેડૂત મિત્રોને અહીંયા નહીં પણ બીજા ગામ પણ જે ફોલા જે તેલ નીકાળતા હોય તો તમે એને શું પ્રશ્ન, શું તમે કંઈક કહેવા માંગો છો ખેડૂત મિત્રોને?
ખેડૂત મિત્રોને અમારું એટલું જ કહેવાનું છે કે પલરેલી મગફળીનું તેલ બને ત્યાં સુધી ન કઢવાય. અમે કોરી મગફળીનું જ તેલ કાઢીએ છીએ અને કોરી મગફળીનું જ પિલાણ કરીએ છીએ. પલરેલી મગફળીમાં એફએફએ વધારે હોય એને હિસાબે એ તેલ જાજો ટાઈમ ટકતું નથી અને કોરું થઈ જાય અને વાસ આવી જાય છે, બગડી જાય છે. અમે તો અહીંયા ઘાણામાં પલરેલી મગફળી પીલતા જ નથી, અમે કોરી મગફળીનું તેલ કાઢીએ છીએ.
હવે એક મોટો પ્રશ્ન એ છે કે મેંદરડા એક સેન્ટર કહેવાય આમ દેખીએ તો, અહીંયા કઈ જગ્યાએથી ખાસ કરીને કેટલા દૂરથી લોકો આવે છે તે તમે નોટ કરતા હશો, એ પ્રમાણે ખેડૂતને તમે બતાવજો કેટલા દૂરથી.
અહીંયા ચાર તાલુકામાંથી લોકો આવે છે. કેશોદ તાલુકો, મેંદરડા પ્રોપર તાલુકો, વંથલી તાલુકો અને માળિયા તાલુકો, તેમજ વિસાવદરના નજીકના જે મેંદરડાના ગામ છે વિસાવદર તાલુકાના ખેડૂતો પણ અહીંયા પિલાણ કરાવવા આવે છે. અમારે ત્યાં
કેટલા દિવસનું વેટિંગ આની અંદર ચાલે છે?
વીસ દિવસનું વેટિંગ અમારે ત્યાં ચાલુ હોય છે. વીસ દિવસથી એક મહિનો દિવસનું વેટિંગ ચાલુ હોય છે અને અમારો ઘાણો સતત ચાલુ હોય છે. સવારેથી રાતના દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ હોય છે. સવારે સાત વાગે ઘાણો ચાલુ થઈ જાય છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આનો જે સીસીટીવી કેમેરાના અંદર છે આખું મોનિટરિંગ થાય છે તેના વિશે પણ આપણા દર્શક મિત્રોને બતાવજો.
અમારા ખેડૂત મિત્રો અહીંયા જે કોઈ માલ ભરીને આવે છે પિલાણ કરાવવા, એને ત્યાં ઘાણા ઉપર ઊભવાની કોઈ જરૂર રહેતી નથી, કારણ કે અમારું લાઈવ સીસીટીવી કવરેજ અહીંયા આપેલું છે. અહીંયા બેસીને, ખુરશીએ બેસીને લાઈવ સીસીટીવીમાં એનું પોતાનું પિલાણ ફોલાણ બધું જોઈ શકે છે.
તો ખેડૂત મિત્રો, આ વિડીયોના અંદર આ જે કમ્પ્લીટલી પ્રોસેસ પણ આપણે બતાવેલી છે અને અહીંયા જે વાર્તાલાપ થયો છે, જો તમારે આના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોન્ટેક્ટ નંબર આપણે આ વિડીયોના અંદર આપી દઈશું. તો મિત્રો, અચૂકથી તમે મુલાકાત કરજો. ચાલો આપણે ફરીથી મળશું બીજા વીડિયો સાથે.